મહેસાણાના બહુચરાજીમાં વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદને કારણે અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે. ડ્રેનેજ સિસ્ટમના અભાવને કારણે લોકો હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. બહુચરાજીમાં સતત વરસાદ વરસી રહ્યો છે. જે નીચાણવાળા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ઉદ્ભવી છે. બહુચરાજીનો અંડરપાસ જ્યાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બહુચરાજીના રોડ રસ્તા પર અત્યારે પાણી પાણી થઈ ગયું છે. કેટલાક વિસ્તારો એવા છે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. પાયલ યાદવ અમારી સાથે જોડાયેલા છે, વધુ વિગતો જણાવી રહ્યા છે. પાયલ, બહુચરાજીમાં જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, સમગ્ર મહેસાણાની પણ શું પરિસ્થિતિ?
જી ચોક્કસ કિન્નરી, મહેસાણામાં ગઈ રાત્રે જે પ્રકારે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ રાત્રિ દરમિયાન ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, ત્યારે વહેલી સવારે જે પ્રકારે મહેસાણા જિલ્લામાં વરસાદ થયો છે તેમાં કડી, મહેસાણા, બહુચરાજી સૌથી વધુ વરસાદ જે છે તે બહુચરાજીમાં પડ્યો છે અને બહુચરાજીના જે અંડરપાસ આવેલા છે તે તમામ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મહેસાણાનું ગોપીનાળું પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે, ત્યારે હાઈવે પર પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે હાલમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ડ્રેનેજ સિસ્ટમનો જે અભાવ છે તેને લઈને પાણી ઓસર્યા નથી અને તેને લઈને વાહન ચાલકો અને સ્થાનિકોને અત્યારે મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લાંબા સમય બાદ મહેસાણામાં જયારે વરસાદ થયો છે ત્યારે ખેડૂત પુત્રોમાં જે ખુશીની લહેર જોવા મળી રહી છે. જી.
જી, ધન્યવાદ પાયલ આ માહિતી માટે.